રાશિ મંડળમાં બાર રાશિમાં પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ છે. અલય અક્ષર છે મેષ રાશિના જાતકોના. મિત્રો, આજનો દિવસ તમારા માટે સારો એટલા માટે છે કે આજે માનસિક શાંતિનો અહેસાસ થશે. ખર્ચનું પ્રમાણ કદાચ થોડુંક વધી શકે છે આજના દિવસ માટે. નોકરિયાત વર્ગને પ્રગતિ સારી દેખાય. વ્યવસાયમાં ધનલાભની શક્યતાઓ પ્રબળ બને છે. જો માતાના આશીર્વાદ મળે તો સારા ધન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. તો આજના દિવસ માટે આ વસ્તુ તમારા માટે જરૂરી છે કે સારું દાન કરવું. તો શેનું દાન કરવું? વસ્ત્ર દાન કરો. લાલ વસ્ત્રનું દાન કરો, એની અંદર થોડા ઘઉં ભરો અને નિજ મંદિર બાજુમાં મંદિરમાં કોઈ નજીક હોય તો ત્યાં મંદિરમાં પધરાવી દો. માતાજીને, ભગવાનને, ઈષ્ટ દેવતા જેને કંઈ અર્પણ કરવાનું કરી અને આજના દિવસને વધારે સારો બનાવો. તમારા માટે આઠ નો અંક લાભ કરાવડાવશે. લીલો અને લાલ રંગ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. વાત વૃષભ રાશિની કરીએ. અક્ષર બબવ છે. વૃષભ રાશિવાળા જાતકોને થોડીક માનસિક પરેશાની આજના દિવસ માટે જણાશે. કામકાજમાં કદાચ થોડી મહેનત વધારે કરવી પડે. ધંધાકીય ક્ષેત્રમાં સામાન્ય ફાયદો પણ દેખાઈ રહ્યો છે. નાણાકીય તંગી અનુભવાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે વૃષભ રાશિના જાતકોને દેખાય છે. ભગવાન નારાયણનું કોઈ પણ પ્રકારનું મંદિર, માનો કે આજે વિષ્ણુ ભગવાનનું મંદિર હોય અથવા તો કૃષ્ણ ભગવાનનું મંદિર હોય, ભગવાન રામ પરિવાર હોય, તો ત્યાં જઈને ચોખાથી સરસ મજાનો એક સાથીઓ બનાવજો અને સાથીઓ બનાવ્યા પછી ચાર જગ્યાએ વચમાં જે ચાર તિલક કરીએ ત્યાં સુપારી મૂકજો અને સાથે સાથે જે કંઈ તમને શ્રદ્ધાપૂર્વક ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી રામ રામાય નમઃ જે મંત્ર આવડે કરજો, કારણ કે એના દ્વારા ખૂબ જ સારો લાભ થવાનો છે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી છે. સાતનો અંક તમને લાભ કરાવડાવશે. હવે વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. જેટલો પુરુષાર્થ કરો એટલો જ ફળદાયી બનવાનો છે. જેટલી મહેનત કરશો એના પ્રમાણમાં સારું ફળ આજે મળશે. મોટા માણસોની ઓળખાણ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. પરેશાનીમાંથી મુક્તિ મળે. ધંધાકીય ક્ષેત્રમાં એક નવી સારી આવક મળે આવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે દેખાઈ રહ્યા છે મિથુન રાશિના જાતકોને. મિથુન રાશિવાળા જાતકોએ બને તો આજે શેરડીના રસનું દાન કરવું. એવા કોઈ વ્યક્તિને એનું રસ પીવડાવો કે જેના કારણે એનું પેટ ઠરે અને એના કારણે તમારું તમારું કામ પણ ઠરે. તો આ પ્રમાણે કામકાજ કરવાથી સારી સફળતા મળે. તમારા માટે છ નો અંક લાભ કરાવડાવશે. લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળમાં આપણે ચોથી રાશિની વાત કરીએ. ચોથી રાશિ એટલે કર્ક રાશિ છે. ડ અને હ જેના અક્ષર છે. મિત્રો, કોઈ પણ નવા કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે લાભની શક્યતાઓ આજે વધી જાય છે. કોઈ પણ નજીકના સંબંધીઓનો સહયોગ તમને મળે તો સમજી લો તમારું કાર્ય સરળ બનશે. પ્રમોશન હોય, પગાર વધારાની વાત હોય, કોઈ કામકાજમાં આગળ વધવાની વાત હોય, આજનો દિવસ તમારા માટે સારો છે. ધંધાકીય આવકની અંદર પણ થોડોક વધારો આજના દિવસ માટે દેખાય તેવા યોગ બની રહ્યા છે. આજે દૂધનું દાન કરો, દૂધની બનાવેલી કોઈ પણ વસ્તુઓનું દાન કરો, એના કારણે તમારો દિવસ આજે વધારે સારો જવાનો છે. તમારા માટે ચારનો અંક લાભ કરાવડાવશે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. સિંહ રાશિની વાત કરીએ તો મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોના.
કામકાજની અંદર કદાચ થોડાક વ્યવહારુ બનવું પડશે આજના દિવસ માટે, અને એટલા માટે જ કામકાજ ધીરેથી કરો. શરૂઆત જો ધીમેથી કરશો તો ખૂબ જ સારો લાભ થશે. પરિવારજનો સાથે બને ત્યાં સુધી આજે હુંસાતુસીમાં કે બોલાચાલીમાં ન પડો, કારણ કે ગ્રહો થોડાક એવું કહી રહ્યા છે કે વૈચારિક મતભેદ થોડા પરિવાર સાથે રહેશે અને એના કારણે માનસિક તણાવ ઉભો ન થાય એનું થોડુંક ધ્યાન રાખવું પડશે. સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે અને ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે તો આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ બનશે. લાલ વસ્તુઓનું દાન તમારા માટે શ્રેષ્ઠ રહેશે. લાલ વસ્ત્ર ધારણ કરો અથવા તો લાલ વસ્તુ પાસે રાખો. તમારા માટે પાંચનો અંક ખૂબ જ સારો લાભ કરાવડાવશે. કન્યા રાશિની વાત કરીએ, પ ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોના. સફળતા કદાચ કામકાજની જોઈતી હોય તો થોડો સંઘર્ષ તો કરવો પડશે આજના દિવસ માટે, કારણ કે સફળતા સંઘર્ષ દ્વારા જ પ્રાપ્ત થશે. સ્વજનો દ્વારા થોડી પરેશાની રહેવાની શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. સંતાનોથી તો સારો લાભ જણાય છે. નાના મોટા રોકાણ માટે થોડુંક સાચવીને કામકાજ કરવું એ પણ આપણા માટે જરૂરી છે. યથાશક્તિ કોઈ આપણું ચલણી નાણું થોડુંક સંઘરી રાખો અથવા તો એનું દાન કરો, એનાથી સારો લાભ થવાની શક્યતાઓ છે. તમારા માટે ત્રણનો અંક લાભ કરાવડાવે. લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. રાશિ ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોના. મિત્રો, તુલા રાશિવાળા જાતકોએ કોઈ પણ અગત્યના કામકાજને જે પ્રાધાન્ય આપો. કામ તો ઘણા બધા હશે, પણ જે મહત્વના કામ લાગતા હોય એને પહેલા કરો, કારણ કે એના દ્વારા સફળતા મળશે. રોજગાર માટે નવી તકો માટે વિચાર કરો આજે, કારણ કે સારી સફળતા મળવાની છે. મતલબ બુદ્ધિશક્તિનો ઉપયોગ જેટલો કરશો એટલી સારી સફળતા આજના દિવસ માટે મળશે. મહેનત જેટલી કરો એના પ્રમાણમાં જ સારું ફળ તમને આજે દેખાઈ રહ્યું છે. વધારે સારી સફળતા માટે શું કરવું જોઈએ કે નજીકની અંદર કોઈ વડીલ કે વૃદ્ધ રહેતું હોય અને એને કોઈ સેવા કરવા વાળું ન હોય તો આજના દિવસ માટે થોડી શારીરિક સેવા કરજો. થોડોક એનો શ્રમ એવો કરજો કે જેના કારણે વૃદ્ધના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય, વડવાઓ વડીલોના આશીર્વાદ તમને મળે અને એના કારણે તમારું કાર્ય સુધરી શકે છે. તમારા માટે સાતનો અંક લાભ કરાવડાવે અને સાથે સાથે સફેદ રંગ દ્વારા સારી સફળતા પ્રાપ્ત થાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, આજે કરજમાંથી મુક્તિ પણ મળે અને થોડી રાહત પણ થાય, પણ તમારી વૃત્તિ હોવી જોઈએ મારે કરજમાંથી મુક્તિ મેળવવી છે. થોડું થોડું દેતા શીખો. શેર બજારમાં સારા લાભની શક્યતાઓ વધી જશે છે. વ્યવસાયની અંદર કોઈ નવા સારા કોન્ટ્રાક્ટ મળે, યાત્રા પ્રવાસથી કામથી પણ સંભાવનાઓ સારો લાભ કરાવડાવે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. ઘરની જ્યારે બહાર નીકળો ત્યારે ચણાના લોટમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ પહેલું જે મળે એને તમે દાન આપી દો, અથવા તો તમે એને પ્રસાદી તરીકે આપો. ગળી વસ્તુ હશે તો ચાલશે. આ પ્રમાણે આપેલું તમારું દાન તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. તમારા માટે લાલ રંગ ભાગ્યશાળી ગણાશે. સાથે સાથે ચારનો અંક તમારા માટે આજે સુકનવંતો ગણાશે. ધન રાશિની વાત કરીએ, ભ ધ ફ અને ઢ સંતાન વિષયક થોડી તકલીફ રહેશે ધનરાશિના જાતકોને આજે, અને એના કારણે કોઈ મહત્વના કાર્ય હોય તો કાર્યમાં વિલંબ પણ દેખાઈ રહ્યો છે. સ્વાસ્થ્યની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. વ્યવસાયમાં કોઈ નવી સારી તકો મળે એવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે દેખાઈ રહ્યા છે ધનરાશિના જાતકોને. વધારે સારી સફળતા માટે આજના દિવસ માટે એક જ વસ્તુ ખાલી કરવાની છે. કોઈ પણ નજીકમાં આંકડો હોય તો આંકડાના મૂળમાં ગોળનું પાણી નાખી અને સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો, પછી દિવસની કરો શરૂઆત. ગણપતિ દાદાના આશીર્વાદ મળશે. તમારા માટે નવનો અંક ભાગ્યશાળી ગણાશે. સાથે સાથે પીળો રંગ તમારા માટે સુગંધવંતો રહેશે. જય ગણેશ. મકર રાશિ. ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. ધાર્મિક કામકાજમાં રુચિ વધે તેવી સંભાવનાઓ છે. માનસિક બેચેની રહ્યા કરે. નોકરિયાત વર્ગને ખર્ચમાં થોડો વધારો થાય. ઘરમાં સામાન્ય અશાંતિ પણ દેખાય. તો એના માટે કરવું શું કે જેના કારણે સારી સફળતા મળે? માનસિક અશાંતિને દૂર કરવા માટે આપણા કુળદેવીને આજના દિવસે ઘીનો દીવો કરી અને ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચે આ મંત્રની એક માળા, ત્રણ કે પાંચ, સાત કે અગિયાર માળા કરવાથી સારો લાભ થાય. સાથે સાથે સાકરની અંદર થોડું પાણી નાખીને એનું પાણી એને મિશ્ર કરો અને ત્યારબાદ એ પાણી ઘરની બહારના ભાગમાં, ઉંબરાના બહારના ભાગમાં તમે એને છાંટો, એના કારણે પણ સારી સફળતાની પ્રાપ્તિ થાય. તમારા માટે એકનો અંક ખૂબ સારો લાભ કરાવડાવશે. જાંબલી રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, આવડતનો જેટલો ઉપયોગ કરશો એનાથી સારા લાભની શક્યતાઓ આજે પ્રબળ બનશે. આર્થિક બાબતોમાં કોઈ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. ધારેલા કામકાજમાં ચોક્કસ સારી સફળતા મળશે. વડીલો સાથે વૈચારિક અસમાનતા થોડી રહેશે સ્વભાવની, થોડું સાચવીને કામકાજ કરજો. માનસિક શાંતિની વૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનું પારાયણ આજના દિવસ માટે કરીએ તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. સાયંકાળે હનુમાનજીનું દર્શન કરીએ તો પણ એમ કહેવાય છે કે આજનો દિવસ આપણો આનંદમય રહેશે. સાથે સાથે કોઈ પણ કાળી અથવા જાંબલી વસ્તુનું દાન કરવામાં આવે. તમારા માટે જે શ્રેષ્ઠ છે એ પાંચનો અંક છે. લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. મીન રાશિ. મીન રાશિવાળા જાતકોને ઘણી બધી પરેશાનીઓ જોવા મળે છે. ઘણા બધા એમ કહેતા હોય છે કે ભાઈ, અમારી મીન રાશિને તમે આટલી બધી ઉતાવળી કેમ લઈ લો છો? મીન રાશિવાળા જાતકોને અમે સમજી નથી શકતા. તમારે ભાઈ, અમારે કોઈ ઉતાવળ નથી હોતી. અમારે તો મેષ રાશિ એવી જ મીન રાશિ, રાશિઓમાં કંઈ ભેદ પડતો નથી, પણ મીન રાશિના જાતકોને વધારે સમજવાની ગણતરી હોય એવું લાગે છે. પણ માનસિક અશાંતિ મીન રાશિના જાતકોને આજના દિવસ માટે તો રહેશે. ધન સંબંધી ચિંતાઓ પણ અનુભવાશે. ભાગીદારીવાળા કામકાજ કરતા હોય થોડું સાચવીને કામકાજ કરજો. કામકાજના પ્રમાણમાં થોડું ફળ ઓછું મળે આવી શક્યતાઓ દેખાય છે. પણ મને લાગે છે સારી સફળતા માટે બીજું કશું ન થાય તો કાંઈ નહીં, પણ શ્રદ્ધાથી, જો આ શ્રદ્ધાનો વિષય છે ધ્યાનમાં રાખજો. કોઈ પણ એક રૂપિયાની, પાંચ રૂપિયાની, દસ રૂપિયાની એક સિક્કો લઈ લો. તમારી પાસે સફેદ રૂમાલ હોય તો એની પર ચાંદલો કરી અને સિક્કાને બાંધી દો, ગજવામાં રાખી દો. આજે સાંજે સંધ્યા સમય થાય ત્યારે દીવાબત્તી કરી પછી ગાંઠ છોડીને પૈસા લઈ લેજો. આ પ્રમાણે કરવાથી કદાચ સારી સફળતા મળે. પણ શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધાથી કામ કરો તો લાભ થાય. એમાં બુદ્ધિ કે તર્કની કોઈ આવશ્યકતા રહેતી નથી. પણ તમારા માટે પીળો રંગ ખૂબ જ ભાગ્યશાળી ગણાશે. ત્રણનો અંક તમારા માટે લાભ કરાવડાવશે. જય ગણેશ.